મોજે દરિયામાં તમામ સંતોનું સ્વાગત છે. જિંદગી સે બડી સજા હી નહીં, ક્યા જુર્મ હે અપના પતા હી નહીં. મિત્રો, બધાને આવું લાગતું હશે કે જિંદગી સે બડી સજા હી નહીં, એને સાલું જિંદગી એક સજા જેવી લાગે અને પાછા એમાં આપણો વાંક શું છે એ પણ ખબર ના પડે. ક્યા જુર્મ હે અપના પતા હી નહીં, યાને આપણો વાંક શું છે એ ખબર જ ના પડે. એમાં પણ આધ્યાત્મિક જગતમાં જે લોકો છે એમને તો એવું વધારે લાગે કે પરમાત્માને પામવું અઘરું, સંસારમાં રહેવું અઘરું, જવું તો જવું ક્યાં? તો આવો જોઈએ કે જિંદગી જીવવામાં આપણી ક્યાં ભૂલ થાય છે. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરવા વિનંતી. મિત્રો, કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં, ફક્ત મિત્ર ભાવથી આવો આપણે મરજીવા બનીએ અને શરીરરૂપી દરિયાના પેટાળમાં જઈ મોતી વીણી લાવીએ. અને ખાસ યાદ રાખજો કે હું કોઈ સંત મહાત્મા કે ગુરુ નથી, એટલે અહીં જે કાંઈ કહેવામાં આવે એ તમારે જાતે અનુભવ કરી લેવો અને યોગ્ય લાગે તો જ જીવનમાં ઉતારવું. આ નાનકડી ચેનલથી મને આજે એટલો આનંદ જરૂર છે કે આપણા વિડીયો સાંભળીને ઘણા બધા નવા ભાઈ બહેનો એમણે પણ ધ્યાનની ધૂણી દખાવવાનું ચાલુ કર્યું છે. અને એ તમામ ભાઈ બહેનોને વિનંતી કે ભલે આપણે કદી મળીશું નહીં, પણ છતાં તમારા ધ્યાનની હર સેકન્ડમાં હું તમારી સાથે હોઈશ. ક્યાંય પણ અટકો યા કાંઈ પણ નાનો બી પ્રશ્ન હોય તો ફોન કરી જ દેવાનો. મારી અંદર રહેલો પરમાત્મા તમને ઉચિત માર્ગદર્શન જરૂર આપશે.
આપણે અગાઉ પણ કહેલું કે આપણે ઘણા જન્મોથી સાથે છીએ અને તમારા બધાનું ઘણું બધું ઋણ છે મારી ઉપર, એટલે દાસ સમજીને ગમે ત્યારે ફોન કરી શકો છો. આપણી એક જ ઈચ્છા છે કે તમારા ભટકાવ બંધ થાય. યાદ રાખજો કે ઘરના ખૂણે કરેલી ભક્તિ એ જ સાચી ભક્તિ છે. જ્ઞાની બની જવાથી કંઈ નહીં થાય. ધ્યાની બનીને પોતે અનુભવ કરો એ જ સાચું. બાકી તમે મથીને મરી જશો ને તોય કાંઈ નહીં થાય. મિત્રો, ઘણા નવા ભાઈ બહેનોને ધ્યાન કરવાની હિંમત મળી, એનો અર્થ એ થાય કે આજ દિન સુધીમાં આ જે કથિત ધાર્મિક શિક્ષકોએ લોકોને ધ્યાન બાબતે એવી બીક નાખેલી હતી કે લોકો ધ્યાન કરવાથી ડરતા હતા. ખોજીઓ તો અઢળક છે. મારા પર ફોન આવે એટલે મને ખ્યાલ છે. એટલે જ દુઃખ થાય કે આવા સાચા ખોજીઓ પણ ખોટી દિશામાં ભટકી રહ્યા છે અને એના માટે જ આ ચાલુ કર્યું છે. ઘણા ભાઈ બહેનોએ મને કહ્યું કે તમને સાંભળીને હવે ધ્યાનમાં ઊંડા જવાની ઈચ્છા જાગી છે, બાકી આજ સુધી બીક લાગતી હતી. મિત્રો, તમે વિચારો કે આટલું આટલું કરવા છતાં આપણી ક્યાં ભૂલ થાય છે કે આપણે ચૂકી જઈએ છીએ, તો એનું કારણ કદાચ આપણે પોતે જ છીએ. તમે જોજો, આપણે ભક્તિમાં પણ સંસાર શોધ્યા કરીએ. આ સત્સંગમાં જનારાને પણ તમે ધ્યાનથી જોજો, ભક્તિને એને કાંઈ લેવા દેવા હોતું નથી. અમુક વોટ્સઅપમાં સત્સંગના જે ગ્રુપ હોય છે એમાં પણ તમે જોજો કે કોઈ બી લેડીનો મેસેજ આવે, કોઈ બહેનનો મેસેજ આવે એટલે 10 માણસો પોતાનું જ્ઞાન ઝાડવા આવી જાય. અને તમને ખબર છે, પરમાત્માને પણ એમાં મોજ આવે.
એ એમ જ વિચારે કે તું અહીં જ રહે એટલે મારે કાંઈ ઉપાધિ નહીં તારી. તું કાંઈ કર ને તો એમાં મારે કાંઈ કરવું પડે નહીં. તું જો સાનો માનો થઈ જા તો તારી જવાબદારી મારે ઉપાડવી પડે. એટલે એ પણ તમને આવા જ રસ્તા સુઝાડે. એનો આ નિયમ છે. સહેલાઈથી તમને એના થવા ના દેવાલા. ભક્તિમાં પણ તમને આવા પ્રલોભનો આપે. બાકી પરમાત્માની કસોટી તો બહુ અઘરી. એના કરતાં ભારતમાં તમારે યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષા સહેલી લાગે. બાકી પરમાત્માની કસોટી તો બહુ અઘરી, કારણ કે આ નથી ને પરીક્ષા લે. તમે જોજો, પેલો હોય ને પરીક્ષા લે ને એ તો આપણાને ખબર હોય, પણ આ નથી તોય પરીક્ષા લે, દેખાય નહીં ને પરીક્ષા લે. પાછો તમે જોજો, પ્રશ્ન પૂછે નહીં અને જવાબ માગે, એનું શું કરો તમે? એના પેપર કેવા અઘરા પડે પછી. તમે જુઓ, આખું કોરું પેપર હોય, એમાં તમે લખી બી ના શકો, કારણ કે લખવામાં આવે નહીં, એ અલખ. એમ કે તમે કંઈ પણ વિચારો એટલે એમ જ કહી દે કે હું ત્યાં નથી. બોલો, હવે તમારે પેપરમાં લખવું શું? એટલે સંતોએ કહ્યું છે વાલા કે હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરના કામ. તો હવે જેટલા પણ ફોન આવ્યા એમના જે એક સરખા પ્રશ્નો હજી જે છે એની થોડી ચર્ચા કરી લઈએ. તો એક તો છે કે ધ્યાનમાં પગ બહુ દુખે છે, તો એનું શું કરવું? અને બીજો એક પ્રશ્ન ઘણાએ પૂછ્યો કે ધ્યાન દરમિયાન મોઢામાં પાણી વળ્યા કરે છે, એનું શું કરવું? તો ભાઈ, પહેલી વાત તો એ છે કે તમે જીવનમાં કદી બેઠા ના હોય અને હવે શરીરને એકદમ જ બેસાડવાની ટેવ પાડો એટલે એ તો બળવો પોકારવાનું જ છે અને મન પણ બળવો પોકારશે. છતાં તમે મન મક્કમ કરીને બેસો છો એટલે ધીરે ધીરે જેમ સમય જાય એમ પગ દુખવાનું ચાલુ થાય.
તો એના માટે આપણે થોડું સમજીએ. મારા એક ડૉક્ટર મિત્ર છે અને ડૉક્ટર પણ છે અને ખોજી પણ છે. એમણે મને એકવાર કહેલું કે માનવ શરીરનો ફક્ત એક કોષ, એક કોષ એટલે તમારા શરીર પર જે ચામડી છે ને અને એમાં જે છિદ્રો છે, જે કાણા, એને એ એક કાણાને તમે એક કોષ સમજો. તો એ ડૉક્ટર મિત્ર કહેતા હતા કે માનવ શરીરના ફક્ત એક કોષની તાકાત આખું બીજું માનવ શરીર ઊભું કરી દે ને એટલી છે. તમારી ચામડી પર જે છિદ્ર છે એ એક જ છિદ્રની તાકાત આખું બીજું માનવ શરીર ઊભું કરી નાખવાની છે. છતાં તમે જુઓ કે બાળકનો જન્મ થાય એટલે કાન કાનની જગ્યાએ જ હોય, પગ પગની જગ્યાએ જ હોય. કદી એવું નથી બનતું કે પગમાં ક્યાંક કાન ચોંટેલા હોય યા તમારી આંખો ક્યાંક માથાના કે બરડાના ભાગે મૂકેલી હોય. જેનું સ્થાન જ્યાં છે ત્યાં જ એ મળે તમને. તો એનું નામ જ કુદરત છે મિત્રો, એનું નામ જ સુપર પાવર છે, એનું નામ જ પરમાત્મા છે. બસ તો એના ઉપરથી વિચારો કે તમારા શરીરમાં છુપાયેલો કેટલો મોટો ખજાનો છે. અને એનો મતલબ એ થાય કે આપણે એ ખજાનાથી અજાણ છીએ અને આપણે મગજની શક્તિઓથી પણ અજાણ છીએ. હવે આપણા શરીરનો એક નિયમ છે કે શરીરની સહન શક્તિની એક લિમિટ હોય. તમે જોયું હશે કે તમને જ્યારે એક્સિડન્ટ થાય ને ત્યારે માણસ બેભાન થઈ જાય. જો એનો હાથ કે પગ કપાઈ જાય તો એ બેભાન થઈ જાય, યાને કે સહન શક્તિની લિમિટ આવી ગઈ. એટલે મગજમાં જે દુખાવાની જાણ કરતા કેન્દ્રો હોય ને એ બંધ કરી દે કે ભાઈ હવે સહન શક્તિની લિમિટ આવી ગઈ, એટલે દુખાવાની જાણ કરતા વિભાગો બધા બંધ કરો.
અને એના કારણે માણસ બેભાન થઈ જાય. એવું જ ધ્યાનમાં પણ દુખાવાની એક લિમિટ આવશે, તમારી સહનશક્તિની એક લિમિટ પોઈન્ટ હશે અને છતાં તમે સહન કરીને બેસી રહેશો અને જે દિવસ એ પોઈન્ટ કૂદી જશો પછી તમે હળવા ફૂલ બની જશો. તમને શરીર છે કે નહીં એ પણ ખ્યાલ નહીં રહે. બસ હિંમત રાખીને એકવાર એ લિમિટને કૂદી જાઓ, પછી જુઓ મોજે દરિયા જ છે વાલા. હવે આ જ વસ્તુ સંત ધારામાં જોઈએ કે ધ્યાન માટે અને ભક્તિ માટે આ જે તમારા પગ દુખવાની વાત છે એ બાબતે સંતોએ પણ ઘણું બધું કહ્યું છે, એ પણ અહીં જોવું જરૂરી છે. વિડીયો થોડો લાંબો થશે પણ ધારણા ધરજો ધીરજની. તો મિત્રો, અર્જુનનું મત્સ્ય વેધન તમે બધા જાણો જ છો, એ જ વસ્તુ તમારા ધ્યાનમાં છે. તમે જુઓ, અર્જુન મત્સ્યવેધન કરે છે, એની સામે કેવો કોયડો હતો કે બે પગ તાજવામાં રાખવાના, થાંભલાની ઉપરની ટોચે રહેલી માછલીનું પ્રતિબિંબ પાછું નીચે રહેલા પાણીમાં જોવાનું અને પછી માછલીની આંખ વીંધવાની. હવે તમે એમાં સમજો કે તમે ધ્યાનમાં બેસો ત્યારે તમે પોતે અર્જુન છો. તમારે ઉપર યાને કે સહસ્ત્રાર તરફ, તમારા માથા તરફ રહેલી માછલીને વીંધવાની છે, પણ એનું પ્રતિબિંબ નીચે રહેલા પાણીમાં છે. તો એ છે તમારી નાભી કમળમાં જે પાણી છે ને, એની વાત છે આ. એમાં ઉપર રહેલી માછલીનું પ્રતિબિંબ છે એમ સમજો.
તો એના માટે પહેલાં તો તમારે તાજવામાં પગ મૂકવા બેલેન્સ બનાવવું પડે. તો અહીંયા ગંગા સતીએ કહ્યું છે ને કે ખટ માસ આસન અભ્યાસા. ખટ માસ યાને 6 મહિના તમારે આસનનો અભ્યાસ કરવો પડે. 6 મહિના તમારે આસન પર બેસવાનો પહેલાં અભ્યાસ કરવો પડે. તમારા પગ દુખે છે એનું કારણ એ પણ છે કે અર્જુનની જેમ બેઉ પગનું બેલેન્સ તમારું અત્યારે નથી. એક વખત તમારું અર્જુનની જેમ બંને તાજવાની અંદર પગનું બેલેન્સ થઈ જશે, પછી તમે જુઓ પગ કાંઈ નહીં દુખે. એટલે સમજી લો કે પહેલાં તાજવામાં પગ બેલેન્સ રાખતા શીખો. નાભીના જળમાં રહેલી માછલીનું પ્રતિબિંબ જુઓ અને પછી બાણ મારો વાલા. એટલે લીલમ દેવી બોલ્યા છે કે જળની માછલિયું અમે પવને વિચર્યું, જળની માછલિયું અમે પવને વિચર્યું, હવે પાછા ફરીને ના આવીએ ચોરાસીમાં. જળની માછલીયું અમે પવને વિચર્યું, માછલી જોવાની નીચે છે, માછલી જોવાની નીચે છે, વીંધવાની ઉપર છે. જળની માછલીયું અમે પવને વિચર્યું, એ પવને જતી રહે વાલા. પવને એટલે કંઠમાં, જ્યાં શંકરનું સ્થાન છે. એટલે નાભીથી શબ્દ તમારો ઉઠ્યો અને સરાસરની યાત્રા કરતો કરતો એ કંઠમાં ગયો અને ત્યાં એ શબ્દને ભેટ્યો. એટલે કહ્યું છે સુરત શબ્દને ભેટે. એટલે આપણે આગળ પણ કહેલું હતું કે મન જાય તો ભલે જાય, મત જાવા દે શરીર, બિના સડાવે કાંઠી ક્યું લગેગા તીર.
એટલે વાલા, સંતોએ ઉલટવાણીની જે વાત કરી છે ને, એ આ જ છે કે પાણીમાં નીચે જોવાનું છે અને માછલીને ઉપર વીંધવાની છે. એટલે કબીર સાહેબે કહ્યું છે ને કે નેવાના પાણી મોભે ચડ્યા, કૂવામાં હાથી મલમલ નાય. એટલે જ આ અવળવાણી કીધેલી છે કે જોવાનું નીચે છે અને વીંધવાનું તમારે ઉપર છે. આ પૃથ્વીમાં જોઈને આકાશ વીંધવાનું છે, એટલે આ ઊંધી યાત્રા કરવાની છે. એક જગ્યાએ કબીર સાહેબે કહ્યું છે કે ડોલમાં કૂવો પડ્યો. એ જ આ બધી અવળી યાત્રાની વાતો છે વાલા. એટલે અવળવાણી કહી છે સંતોએ. એટલે સંતોની શાનને પણ સમજો. અઘરું છે પણ તમને માછલી જ દેખાવી જોઈએ. તાજવામાં પગ બેલેન્સમાં રાખજો, માછલીને નાભીએ જોજો અને ઉપર તીર મારજો. અને ખાસ યાદ રાખજો કે કરત કરત નિત અભ્યાસા, જડમતી હોત સુજાન, રસ્સી આવત જાવત સે, સિલ પર પરત નિશાન. યાને કે કૂવામાં જે રસ્સી હોય એ રોજ ઘસાય ત્યારે એ કેવા પથ્થર ઉપર પણ કાપા પાડી દે છે. એમ નિયમિત અભ્યાસથી જ આ શક્ય બનશે. ગીતામાં કૃષ્ણએ પણ અભ્યાસની વાત કરી છે, ગંગા સતીએ પણ અભ્યાસની વાત કરી છે. એ જ આ અભ્યાસ છે વાલા. હવે જોઈએ કે ધ્યાન દરમિયાન મોઢામાં પાણી આવે છે, એનું પણ સંતોએ વર્ણન કરતા કહ્યું છે કે કાયા કાચો કુંભ છે, માય મીઠા અમીરસ નીર ઝરે. આ એ નીર છે વાલા. ગડડડ ગડડડ વાદળ મેહુલા વરસે, આ એ મેહુલા છે. તમે શિવલિંગ પર જે પાણી ટપકતું જુઓ છો ને ઘણા મંદિરોમાં, એ આ મેહુલા તમારી અંદર ટપકે છે વાલા.
તમે જન્મ લો ને અને તમે મરો ત્યાં સુધી એ સતત અવિરત એની ધારા હોય અને એ સુકાઈ જાય ને તો તમારું જીવન પણ સુકાઈ જાય. એ જ બ્રહ્મ છે ભાઈ, એ ત્રિવેણીનો સંગમ છે, જ્યાં પ્રાણ, વિચાર અને પાણી બધું ત્યાં ભેગું થાય. આ સંતોએ જે ત્રિવેણી કીધી છે ને કે ભાઈ ત્રિવેણીના તીરે, એ આ ત્રિવેણી સંગમ છે. એટલે મોઢામાં પાણી આવવું એ કુદરતી પ્રક્રિયા છે, એમાં તમારે કોઈ દખલગીરી કરવાની નહીં. પાણી મોઢામાં વળે તો એની જાતે અંદર જતું રહેશે. વિચારો બાબતે પણ આપણે કહેલું કે એ પણ કુદરતી છે, એટલે એ પણ એની સામે બી આપણે બાથ ભીડવાની જરૂર નથી. બસ આપણે શરીરને પકડીને બેસી જવાનું છે અને એનું નામ જ ધ્યાન છે. એટલે કાંઈ ચિંતા કરવાની નહીં, ફક્ત તમારે નિયમિત અભ્યાસ કરવાનો. સમય, દિશા, આસન, જગ્યા આ બધું એક જ રાખવાનું. અને નવા મિત્રોને જો ધ્યાનની વિશેષ માહિતી જોઈતી હોય તો આપણો 49 નંબરનો વિડીયો જોઈ લેવો. જેમને ધ્યાનમાં બેસવાની નવેથી શરૂઆત કરવી હોય એમના માટે એ 49 નંબરનો વિડીયો જોવો જરૂરી છે. તમારે એમાં નાની નાની વિગતો પણ આપણે કહેલી છે. તો આ વાતો ઘણી લાંબી છે અને આપણા વિડીયોની અમુક લિમિટ હોય છે, એટલે ધીરે ધીરે આપણે આ અગોચરની યાત્રામાં સાથે ચાલીશું અને જેમ જેમ બધાના પ્રશ્નો આવતા જશે એનો ઉકેલ આપતા જઈશું. અને ધ્યાન બાબતે નાનામાં નાની બાબત પણ જે તમને આજ સુધી જે ધાર્મિક શિક્ષકોએ છુપાવીને રાખેલી છે અથવા તો જે બાબતો ઉપર તમારા ધાર્મિક શિક્ષકો પોતાને જ્ઞાની સમજે છે, એવી તમામ બાબતોની નાનામાં નાની છણાવટ કરીશું આ ચેનલમાં. તો જોડાઈ રહેજો મિત્રો આપણી અગોચરની યાત્રામાં, મોજે દરિયા ચેનલમાં.
અંતમાં કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય, જો નાનો પ્રશ્ન હોય તો કોઈ પણ સમયે, અને લાંબી ચર્ચા કરવી હોય તો સાંજે 7 વાગ્યા પછી ફોન કરવા વિનંતી. સ્ક્રીન ઉપર આપણે નંબર આપેલો જ છે. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.